બાજરીની રાબ એકદમ ટેસ્ટી એવી હતી, ખૂબ જ મજા આવી. સાથે છે મારા મનપસંદ ભજીયા. આ છે મારા એકદમ મનપસંદ એવા ભજીયા. એ તો પહેલાં ખાઈ જ લેવાના, બીજું ખવાય કે ના ખવાય.
લો, બધા આ બાજુ જુઓ અને શરમમાં કોઈ રહેતા નહીં. તો તમે લોકો બોલતા નહીં, મારે બોલવું પડે.
આ તો તમારે બોલવા.
તો પછી
તમે પૂછી શકો ને, કેવું હોટલ, કેવું લાગ્યું જમવાનું?
અમારી જીમણ હોટલમાં તમને કેવું લાગ્યું જમવાનું?
બહુ સરસ ટેસ્ટી છે.
બી- બીજી વાર આવવું જોઈએ જીમણમાં?
આવું જોઈએ.
પાક્કું?
પાકું પાકું.
સો ટકા.
સો ટકા આવવું જોઈએ.
આપણે ગુજરાતીમાં કહીએ, બેન પણ લઈને આવવું જોઈએ. શું વાત છે! એમ
જીવનમાં ફરી આવીશું.
શું કહો છો? બોલો.
જીવનમાં જીમણ ફરી આવીશું.
ફરી આવશો એકવાર એમ ને?
જમવા પછી આવીશ, પાછા આવીશું, બોલો.
હા હા
જીવનમાં એટલે ફરી
ડિસ્કાઉન્ટ આપો તો ત્રીજી
કેનેડાથી આવશે.
માલિક છે.
લો.
સરસ છે જમવાનું.
તો અમે બોલવાની તાકાત નથી, ખાવાની જ તાકાત છે. બહુ મજા આવી હો તમારા હોટલમાં આવીને. જીમણ જીમણ હોટલ ને બહુ મસ્ત મજા આવી.
બધાને મસ્ત છે હો.
વીડિયો.
બેસ્ટ. ફૂડ સારું છે, અમે ફરીવાર
બધું જ ચાલે, કોઈ એમ કે નથી વખાણવા જેવું છે જ નહીં. બધું જ સરસ છે.
દરેક આઈટમ સારી છે.
રબડી રબડી મસ્ત
સુપર છે, સુપર. અમે જેમ સુપર સહેલીઓ છે એમાં તમારે સુપર ખાણું છે.
હા.
હલ્દીનું શાક બહુ મસ્ત.
અમારી હોટલ સુપર સહેલી મંડળ છે અમારું.
મારે તો ભજીયા લઉં નહીં.
અમારું સુપર સહેલી મંડળ છે.
પણ આ તો વીડિયો ઉતારવો તો એટલે.
એટલે સુપર સહેલી ભોજન છે.
ના, પણ ખરેખર બહુ સરસ છે જમવાનું.
એક મિનિટ.
એમાં હલ્દીનું શાક બહુ સુપર છે.
દાલ રાઈસ બી છે, બાજરાનો ખીચડો બી છે, બે ઓપ્શન તમે ખાઈ શકો છો. રોટલી એકવાર રિપીટ કરો.
તો બે બે થોડું થોડું આપો, ટેસ્ટ કરવા.
હા?
બે થોડું થોડું આપો.
હા, એટલે હમણાં આવશે. રોટલી રિપીટ કરો પહેલા ખાવાનું.
સેટરડે સન્ડે આવજો.
હા.
હું રાજસ્થાની ડ્રેસ પહેરીને ફરું છું.
એવું?
હા, તમને જોવા મળશે સેટરડે સન્ડે.
સરસ.
અમારી એક મેઇન બ્રાન્ચ ધાબા ખોરજ ગામમાં એસજીઆઈ પાસે.
જમવાનું બહુ ટેસ્ટી છે. ભજીયા હોય, હું ભજીયાની રોટલી જ ખાઉં છું, પણ હવે બધાની સાથે લેવું પડે ને ડીશમાં બતાવવું પડે ને કે આટલું ખાવાનું છે, એટલે મેં લીધું છે, બરાબર. બાકી મારા ભજીયા
પણ ખાવાનો ટેસ્ટ કેવો લાગ્યો?
ટેસ્ટી છે, બહુ સરસ એકદમ. એમાં આ શાક બહુ ભાવ્યું છે મને. દાલ બાટી તો ખાતા જ હોય, પણ આ શાક અલગ છે, હળદરની બહુ સરસ ટેસ્ટી છે.
થોડા આગળ જાઓ. अरे इस तरह, अरे इनका खाने का
પણ આ વિડીયોમાં ખાવા તકલીફ એ થઈ, વિડીયો ઉતારવામાં ભૂખ્યા રહેવાશે.
લે લિયા. आपको कैसा लगा मैम खाना? आपको कैसा लगा मैम खाना?
बहुत अच्छा है, दाल बाटी बहुत अच्छी है।
हाँ जी, बोलिए।
मेरी मेरी खास है पसंद की, बहुत अच्छा है।
हम तो तीसरी बार आ रहे हैं, ये थर्ड टाइम है हमारा, इसी महीने में इसी महीने में तीसरी बार आ रहे हैं।
बिल्कुल।
વિનુભાઈ પરમાર વાળા એ સેક્ટર ચારના વણકર સમાજના મિત્ર મંડળને અહીં સપરિવાર સપરિવાર જમવા માટે લઈ આવ્યા છે જીમણ એસએમએસ કોલેજની, એસએમએસ હોસ્પિટલની સામે, તપોવન સર્કલ પાસે. અને એનું જમવાનું બહુ જ બેસ્ટ છે. મને એમાં સૌથી સારી સિસ્ટમ ગમી. ખરેખર ટેસ્ટ તો બધાનો સારો છે, પણ જે ક્વોન્ટિટીમાં તમે પહેલી વાર પીરસો તો ને એ બહુ સરસ છે. એટલે જે ન ગમતું હોય ને એ પડી રાખે તો વાંધો ના આવે, નહીં તો બગાડ થાય. એટલે પછી બીજી વાર જેટલું જોઈતું એટલું તમે આપો પણ છો, એટલે બહુ સરસ છે.
रोटी बेटा घुमाओ, रोटी घुमाओ।
आपको कैसा लगा सर खाना?
बहुत बढ़िया, बहुत बढ़िया।
कुछ बोलो सब्जी के बारे में।
हमारा विनू भाई ने चॉइस किया है ये होटल आपका।
अच्छा।
ठीक है, वो फरज जाते हैं।
खाना बहुत बढ़िया है।
बताइए सर, जीमन रेस्टोरेंट के बारे में कैसा लगा आपको टेस्ट फूड? जी सर, आपको?
बहुत बढ़िया है।
जी।
सब सब्जी अच्छी है, हल्दी का सब्जी बहुत अच्छा है, खाने का एक रोड क्वालिटी का है।
ખુશ રહો, મસ્ત રહો ને સ્વસ્થ રહો. આવજો.